નમસ્કાર દર્શક મિત્રો, હું છું શ્યામલ મહેતા, આપ જોઈ રહ્યા છો baaj najar. મિત્રો, થોડા દિવસ પહેલાં અમદાવાદ ખાતે સમસ્ત બ્રહ્મ સમાજ ગુજરાત દ્વારા એક મેગા બિઝનેસ સમિટનું આયોજન કરવામાં આવ્યું. ખૂબ સરસ કાર્યક્રમ. લોકોએ વ્યવસાય ક્ષેત્રે કેમ આગળ વધવું, ખાસ કરીને બ્રહ્મ સમાજ દ્વારા આયોજન હતું, એટલે બ્રહ્મ સમાજ કેવી રીતે વ્યવસાયિક ક્ષેત્રે આગળ નીકળે, કેવી રીતે અર્થ ઉપાર્જન કરી શકે તે માટેનું માર્ગદર્શન વિવિધ ક્ષેત્રના અગ્રણીઓએ આવીને આપ્યું. એ ખૂબ સરસ કાર્યક્રમ, ખૂબ સકારાત્મક કાર્યક્રમ આ યોજાયો. આ વર્તમાન સમયની માંગ છે, કારણ કે અંગ્રેજો તો અહીંયાથી ગયા, પરંતુ તેમનો એક વિચાર અહીંયા મૂકતા ગયા છે, તેમનો એક સિદ્ધાંત અહીંયા મૂકતા ગયા છે, અને તે છે ભાગલા પાડો અને રાજ કરો, ડિવાઈડ એન્ડ રૂલ્સ. આ ડિવાઈડ એન્ડ રૂલ્સનો જે સિદ્ધાંત છે તે અત્યારે સમગ્ર દેશની માથે મંડરાઈ રહ્યો છે. મુખ્યત્વે ત્રણ ક્ષેત્રો છે, રાજકીય, સામાજિક અને ધાર્મિક. આ ત્રણ ક્ષેત્રોની અંદર આ ડિવાઈડ એન્ડ રૂલ્સ, ભાગલા પાડો અને રાજ કરોની નીતિનો જબરદસ્ત અમલ થઈ રહ્યો છે, જેના કારણે સમગ્ર દેશને નુકસાન થઈ રહ્યું છે. રાજકીય ક્ષેત્રે વાત કરીએ તો દરેક રાજકીય પક્ષની પોતાની એક અલગ વોટ બેંક છે. તેઓ તે વોટ બેંકનું તુષ્ટિકરણ કરે છે અને અન્ય વોટ બેંકની સાથે અણમાનીતું વર્તન કરે છે. તેમનું આવું કરવા પાછળનું કારણ છે, તેમને આ રસ્તેથી જ સત્તા મળે છે. તેઓ વિકાસના મુદ્દે, પ્રગતિના મુદ્દે, શિક્ષણના મુદ્દે રાજકારણ કરી શકતા નથી, એટલે સમગ્ર દેશના રાજકીય પક્ષો ક્યાંક ને ક્યાંક ડિવાઈડ એન્ડ રૂલ્સનો ઉપયોગ કરે છે. જે ક્ષેત્રની અંદર જે જ્ઞાતિ, જાતિ, ધર્મની વસ્તી વધારે હોય તેમનું તેઓ આળ પંપાળ કરી, તેમની સાથે સારી સારી વાતો કરી અને શાસન મેળવે છે. આમાં બહુમતીની પણ નુકસાની છે. જે વિસ્તારમાં તેમણે શાસન મેળવ્યું તેમાં તેઓ માત્ર જ્ઞાતિ જાતિના આધારે કોઈ ઉમેદવારને ચૂંટી કાઢે તો તે ઉમેદવાર લાયક ન હોય તો જે તે વિસ્તારની નુકસાની છે. એટલે આ એક આખું મોટું વ્યાપક આ એક કાર્યક્રમ ચાલે છે. સાઉથની અંદર આપણે હમણાં જોયું કે હિન્દી ભાષાનો વિરોધ થઈ રહ્યો છે. એક સમયે આપણે જોયું કે મહારાષ્ટ્રની અંદર પ્રાંતવાદ ચાલુ હતો, અત્યારે પણ ચાલુ છે. તો ભાષાવાદના નામે, પ્રાંતવાદના નામે જ્ઞાતિવાદના નામે, જાતિવાદના નામે દરેક રીતે ભાગલા પાડો અને રાજ કરોની નીતિ અપનાવવામાં આવી રહી છે, જે એકંદરે દેશની એકતા અને અખંડિતતા માટે નુકસાનકારક છે. અને તેમના આક્રમક ભાષણો, તેમના જ્ઞાતિ પ્રત્યેની ઉશ્કેરણીજનક વાતોને કારણે એક આખો વર્ગ તેનાથી બેખબર છે કે આપણી સાથે શું થઈ રહ્યું છે, તેનાથી બેખબર હોવા છતાં તેમાં ભાગ લઈને અંતે તો ભોગ બની રહ્યો છે. આ એક ખૂબ જ ખતરનાક પરિસ્થિતિ છે. જ્યાં ખૂબ મોટી વસ્તી હોય તેમને ઉશ્કેરી નાખો, હવે તે વસ્તીમાંથી કેટલા વ્યક્તિઓને તે સત્તાનો ભાગ મળે છે? તેનો સત્તાનો ભાગ તો નથી મળતો, તેઓ ક્યાંક ને ક્યાંક અન્યાયનો ભોગ બને છે. કેવી રીતે? તો તેમના ધંધા રોજગાર ઉપર, તેમની પ્રાથમિક સગવડતાઓ ઉપર, તેમના શિક્ષણ ઉપર, તેમના આરોગ્ય પર આ બધી બાબતની અસર થાય છે. ભ્રષ્ટાચારીઓ, અણઆવડતવાળા વ્યક્તિઓ આના કારણે સત્તા પર બેસી જાય છે. બીજું ક્ષેત્ર છે સામાજિક ક્ષેત્ર. સામાજિક ક્ષેત્રની અંદર પણ ઘણા સામાજિક આગેવાનો કોઈના કોઈ કારણસર અન્ય સમાજો સાથે, અન્ય જ્ઞાતિઓ સાથેથી પોતાના સમાજને વિખૂટા પાડવાનું કામ કરી રહ્યા છે. હાથને બંધ વાળો તો મુઠ્ઠી બને, પાંચે આંગળીઓને દૂર કરો તો તેની શક્તિ ઘટી જાય. એમ દરેક સમાજની પોતાની આગવી મહત્તા છે, દરેક સમાજનું મહત્ત્વ છે. આ દેશની અંદર કોઈ સમાજ વગર ના ચાલે તેવું તો છે નહીં. એટલે પોતાના સમાજને ચડિયાતો બતાવવા, તેમની કંઈક અન્યાયની લાગણીઓ ઉશ્કેરવા વગેરે કારણો આપી અને આ સામાજિક આગેવાનો પોતાના રોટલા શેક્યા કરે છે. ક્યાંક ને ક્યાંક સામાજિક સ્તરે કટ્ટરતા ઉત્પન્ન કરી અને તેઓ પણ રાજકીય ક્ષેત્રમાં આનો લાભ લેતા હોય તેવું આપણને નજરમાં આવે છે. તેઓ રાજકીય ક્ષેત્રમાંથી પોતાના સમાજ માટે કોઈ લાભ લાવતા હોય તેવું હજુ સુધીમાં જોવામાં નથી આવ્યું. તેમ છતાં તેમની પાછળ દોરવાઈને ઘણા યુવાનો પોતાના કારકિર્દીનો વ્યવસાય કરવાનો મહત્તમ સમય તેની પાછળ ગુમાવી દે છે અને પછી પાછળથી પેટ ભરીને પસ્તાય છે. અને આ જે સામાજિક આગેવાનો છે તેમનું વર્ચસ્વ આવા બધી બાબતોથી તેમનું વર્ચસ્વ ટકી રહે છે સમાજ ઉપર અને તેમનો વૈભવ વધે જાય છે. ત્રીજું ક્ષેત્ર છે ધાર્મિક ક્ષેત્ર. ધાર્મિક ક્ષેત્ર ખૂબ સંવેદનશીલ છે. કોઈના પણ આરાધ્યને તમે ઉતારી પાડો એટલે તેમની લાગણી દુભાઈ જાય, એટલે તમારો દુશ્મન થઈ જાય. ખરેખર તો ધાર્મિક ક્ષેત્ર માનસિક શાંતિ માટે એકતા માટે ખૂબ જરૂરી છે. ધાર્મિક ક્ષેત્ર બધાને જોડવાનું કામ કરે છે. ઈશ્વરનો ડર ખોટું કામ કરતા રોકે છે. પરંતુ છેલ્લા કેટલાક સમયથી આપણે જોઈ રહ્યા છીએ કે આ ક્ષેત્રમાં અત્યંત ગળાકાપ હરીફાઈ વધી ગઈ છે. જેમ બિઝનેસમાં હરીફાઈ હોય, રાજકારણમાં હરીફાઈ હોય, તેમ ધર્મ ક્ષેત્રે પણ એક હરીફાઈનો માહોલ સર્જાઈ ગયો છે. અહીંયા દરેકને પોતાના અનુયાયીઓની સંખ્યા વધારવી છે, એ અનુયાયીઓના પૈસે પોતાને તાગડધીના કરવા છે. એટલે શું કરવું પડે? અન્ય સંપ્રદાયો હોય કે ધર્મો હોય, તેમના આરાધ્યોને તેમની ઉપાસના પદ્ધતિની ટીકા કરીને તેમને નીચા ચિતરીને પોતાની ઉપાસના પદ્ધતિ, પોતાના આરાધ્યોને ઊંચા ચિતરીને આંતરિક વિખવાદ કરાવવામાં આવે છે. પોતાના અનુયાયીને વધારે કટ્ટર બનાવી દેવાનો, સામેના અનુયાયીઓ હોય તેમને પોતાની તરફ ખેંચવાના, આવું બધું કરીને તેમને બહોળી સંખ્યામાં અનુયાયીઓ પ્રાપ્ત થાય છે. જેમ તેમનો વ્યાપ વધારે તેમ તેમની ત્યાં આર્થિક સગવડતા વધી જાય છે. મૂળભૂત મુદ્દો તો આ જ છે. આ ધર્મ ક્ષેત્રે ઘૂસી ગયેલા ડિવાઈડ એન્ડ રૂલ્સની વાત છે. ભાગલા પાડો અને રાજ કરો. પ્રથમ તો અન્ય ધર્મો સાથે આપણે લડતા આવ્યા છીએ, હવે આપણે આંતરિક રીતે લડી રહ્યા છીએ. દરેક ધર્મની આ વાત છે. દરેક ધર્મ પોતાની અંદરના ફિરકાઓ સાથે લડી રહ્યો છે. દરેકને અહીંયા વર્ચસ્વ જમાવી દેવું છે. જ્યારે તમારી પાસે અન્ય વિરોધી ન હોય તો ત્યારે તમે તમારા બાજુવાળા સાથે લડવા માંડો. આ તેવી વાત થઈ છે. પોતાનો જ ઈષ્ટ શ્રેષ્ઠ અને સામેવાળાનો ઈષ્ટ નબળો, એવું કરીને સામેવાળાની લાગણી દુભાવી અને આ લોકો ક્રમશઃ પોતાના ઈષ્ટને જ અપમાનિત કરી રહ્યા છે. આ એકદમ ખોટી વાત છે. તુલસીદાસજી કહે છે, જાકી રહી ભાવના જેસી તાકો મૂર્ત દીખી તીન તેસી. એટલે કે જેવી વ્યક્તિએ જેવી ભાવના રાખે તેવો ઈશ્વર તેમની સામે આવીને ઊભો રહે છે. ઈશ્વર તો નિરંજન નિરાકાર છે, એ બ્રહ્માંડના કણે કણમાં વ્યાપ્ત છે. તેમને માણસની જેવા બનાવી અને તેમના વિશેની અનેક આડંબર રહિત કથાઓ ઉત્પન્ન કરી, પાખંડ ઉત્પન્ન કરી અને પોતાના રોટલા શેકવાનું આ કામ આ લોકો કરી રહ્યા છે. હકીકતે દરેક ધાર્મિક વૃત્તિના વ્યક્તિએ, દરેક અનુયાયીએ આ વસ્તુ સમજવાની જરૂર છે કે ઈશ્વર તો સર્વવ્યાપક છે, તેને તમે કોઈ પણ સ્વરૂપમાં માનો.
તેના માટે તમારે કોઈ માધ્યમની જરૂર નથી, કોઈ ઈશ્વર નાનો નથી, ઈશ્વર એક જ છે. ઈશ્વર નાનો કે મોટો ઈશ્વર ના હોઈ શકે, તેનામાં પ્રધાન મંડળ ના હોઈ શકે, તેનો કોઈ લીડર ના હોઈ શકે, તેનું કોઈ નીચેનો ભાગ ના હોઈ શકે કે ભાઈ આ ક્લાસ 4 છે, ક્લાસ 3 છે, ક્લાસ 2 છે, ક્લાસ 1 છે, તેવું ઈશ્વરમાં ના હોઈ શકે. દરેક રૂપો ઈશ્વરના જ રૂપો છે. આપણી અંદર પણ આત્મા છે અને આત્મા અને પરમાત્મા, જીવ અને શિવ, આવી બધી વાતો આપણે જોઈએ છીએ અને સાંભળીએ છીએ. ખરેખર તો અધ્યાત્મ અને ધાર્મિક એ એકતાનું પ્રતીક હોવું જોઈએ, હવે એ ઝઘડાનું પ્રતીક થઈ રહ્યું છે. આપણે આસપાસ જોઈ રહ્યા છીએ અનેક પ્રકારના વિવાદો. શું આ ધર્મ છે? તમે ક્યારેક વિચારીને જોજો, ધર્મ શાંતિ આપે, ધર્મ એકબીજા સાથે પ્રેમ આપે, ધર્મ ત્યાગ આપે. અને વર્તમાન ધાર્મિક વડાઓનું જીવનશૈલીનું સેજ નિરીક્ષણ કરી જોજો, શા માટે તેઓ આ કરે છે. જે કોઈ હોય તે, આપણે કોઈ એક વ્યક્તિની વાત નથી કરતા, તેમનું એટલું બધું ઊંચું જીવન ધોરણ જતું રહ્યું છે કે તેમને વધારે ને વધારે અનુયાયીઓની, વધારે ને વધારે સેવકોની જરૂર પડે છે, કારણ કે તે સેવકોના પૈસાથી તેમના તામઝામ ચાલે છે. અહીંયા કોઈ સેવા નથી કરતું, સેવા કરે છે ગૃહસ્થી, સંસારી લોકો સેવા કરે છે, તેમના પૈસાથી આ બધું ચાલે છે. પરંતુ જે લોકોને જે સંપ્રદાય ચલાવવા હોય, જે કાંઈ વિધિ વિધાન કરવા હોય, જે સામાજિક આગેવાન કરવા હોય, જે રાજકીય પક્ષોને પોતાની કાર્યવાહી કરવી હોય, પણ સમાજમાં ભાગલા પડે, દેશને નુકસાન થાય, રાજ્યને નુકસાન થાય તેવી પ્રવૃત્તિ કોઈએ ના કરવી જોઈએ. કારણ કે આ ડિવાઈડ એન્ડ રૂલ્સ એ દેશ માટે ઘાતક છે. આજે તો તમે તમારું કામ કરી 50-60 વર્ષ પછી નીકળી જવાના છો, પરંતુ આ તમારું વાવેલું ઝેરી વૃક્ષ આપણી આવનારી પેઢીઓ માટે નુકસાનકારક છે. આવું નહીં થવું જોઈએ. અને તેના માટે લોકતંત્રનો એક મહામંત્ર છે, યુનાઇટેડ એન્ડ રૂલ્સ. આપણે એ બધા એક સાથે મળી, કોઈ પણ જ્ઞાતિના હોય, કોઈ પણ જાતિના હોય, પ્રથમ રાજકીય તબક્કો કે યોગ્ય ઉમેદવારને ચૂંટીએ, યુનાઇટેડ રહીએ, આપણે એક રહીએ, યુનાઇટેડ રહીને એને એ કોઈ પણ પાર્ટીનો હોય તેમાંથી યોગ્ય ઉમેદવારને પસંદ કરીને ચૂંટીએ. સમાજમાં પણ આવું થાય. આપણો સમાજ, આપણો કોઈ પણ સમાજ હોય, દરેકને પોતાના સમાજનું ગર્વ હોય છે, તો તેમાં પણ યુનાઇટેડ રહીએ. સંઘ શક્તિ કલિયુગે, જે સમાજ સંગઠિત હશે તેમનો અવાજ સંભળાશે. એટલે દરેક સમાજે પણ સંગઠિત રહેવું જોઈએ, કોઈ સમાજ સાથે લડવું ના જોઈએ, પણ પોતે સંગઠિત રહેવું જોઈએ. અને ત્રીજું ધાર્મિક બાબત છે, તેમાં પણ યુનાઇટેડ રહેવું જોઈએ. જે કોઈ ધર્મ સંપ્રદાય હોય તેમણે એકબીજાને ઉતારી પાડવા કરતાં એકબીજાની સાથે સમન્વય સાધીને ઈશ્વરનું આરાધન કરવું જોઈએ, લોકોને સાચો માર્ગ બતાવવો જોઈએ. ધર્મ, ગીતાજી, ખાલી ખાલી ગીતાજીને વાંચો એટલે તમને દરેક પ્રકારની સમસ્યાઓમાંથી સમાધાન મળે એમ ધર્મ છે એ માર્ગદર્શક છે. એટલે ધર્મ એ ખરેખર માર્ગદર્શકની ભૂમિકા અપનાવવી જોઈએ. ધાર્મિક વડાઓએ માર્ગદર્શકની ભૂમિકા પોતે અભ્યાસ કરીને એની પાત્રતા કેળવવી જોઈએ. તેઓ જે અત્યારે ગેરમાર્ગે દોરવાના કામ કરે છે તેના કારણે એકંદરે તો સમાજને, રાજ્યને અને દેશને નુકસાન થાય છે અને આ વસ્તુ દેશહિતમાં ન હોય તેનાથી દરેક વ્યક્તિએ દૂર રહેવું જોઈએ, દરેક સમાજે સમજવું જોઈએ, લોકોએ પણ આ વસ્તુ સમજવી જોઈએ. જય હિન્દ, જય ભારત.